અત્યારે ઉચ્ચ અધિકારી ડીજીપી મારફત નિમણૂક નિર્લિપ્ત રાયની કરવામાં આવી છે, જે અમારા ડીએસપી અમરેલીના રહ્યા છે, અને એના મારફત તપાસની એક કમિટી રચવામાં આવી. એટલે ગઈકાલથી જે અમારો વ્યાપ ગુજરાત લેવલે વધારવાની જે અમે વાત કરી છે, સરકાર બેકફૂટ ઉપર આવી અને દીકરીને ન્યાય કરશે.
પ્રતાપભાઈ, અત્યારના સમગ્ર સમાચાર સામે આવ્યા છે કે પ્રતિક ધરણાનો કાર્યક્રમ હતો અને પહેલા જ અટકાયત કરવામાં આવી, શું કહેશો?
એક નારી ઉપર અત્યાચારની અંદર છેલ્લા 17 દિવસથી એક મુહિમ ઉપાડી છે. નારી સ્વાભિમાન મંચના આધારિત એક દીકરીને કરેલા પોલીસ મારફત ગુનાહિત પ્રવૃત્તિની અંદર એ લોકોને સજા મળે અને દીકરી પાયલને ન્યાય મળે, એના ભાગરૂપે અમરેલીની અંદર 48 કલાકના પરેશભાઈના નેતૃત્વની અંદર ધરણા નહીં પણ એના આમરણ ઉપવાસ 48 કલાકના, અને ત્યારબાદ માનગઢ ચોકની અંદર કાર્યક્રમના ભાગરૂપે માંગેલી પરમિશનમાં સરકાર મારફત નહીં આપવાની પરમિશન છતાં પણ સરદાર સાહેબની પ્રતિમા સૂતરની આટી પહેરાવી અને પોલીસ સ્ટેશનની અંદર અમે ગઈકાલે કમિશનર સાથે વાર્તાલાપમાં કીધું હતું કે તમે અમને નહીં ધરણા કરવા દો તો અમે પોલીસની સ્ટેશનની અંદર તમે રાખશો, જેલમાં રાખશો, અમે ગાંધી સિંધા માર્ગે અમારા ધરણા ચાલુ રહેશે ને એના ભાગરૂપે અત્યારે અમને હજીરા પોલીસ સ્ટેશનની અંદર સૌને લાવ્યા છે. અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં મોટી સંખ્યામાં લોકોને લઈ ગયા છે. ત્યારે અમે પરેશભાઈ, વિરજીભાઈ અત્યારે હજીરા પોલીસ સ્ટેશનમાં ધરણા પર બેઠેલા છે.
ને જ્યારે પ્રતાપભાઈ પરવાનગી માંગવામાં આવી હતી તો તેમના તરફથી શું કહેવામાં આવ્યું હતું? શા માટે પરવાનગી નહોતી આપવામાં આવી?
કોઈ દીકરીને ન્યાય અપાવવામાં પોલીસ તંત્રને ટ્રાફિક નડે છે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ એ જ જગ્યા ઉપર થતા હોય એના અમે પુરાવા પણ આપેલા છે. ભૂતકાળમાં એ જગ્યા ઉપર જે જે કાર્યક્રમ થયા એના પોલીસ તંત્રને પુરાવા આપ્યા છે, તો એમાં એને ટ્રાફિક સમસ્યા નથી નડતી. અને અમારી આ ટ્રાફિક સમસ્યાને નડી છે ત્યારે અમે લોકો એકને ખોળ ને એકને ગોળ જે પદ્ધતિ પોલીસ મારફત અપનાવવામાં આવી, આ લડત અમારી પોલીસની સામેની છે. પોલીસ એટલે કે બધી પોલીસ નહીં, પણ જે પોલીસ ગુનાહિત છે એની સામેની આ લડતમાં અમે જોડાયેલા છીએ અને આવનાર દિવસોમાં પણ અમારી લડત ચાલુ રહેશે.
પ્રતાપભાઈ, ત્રણ જે પોલીસમાંથી હતા, ક્રાઇમ બ્રાન્ચમાં પણ હતા, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સમાચાર ગઈકાલ રાતથી ફરી રહ્યા છે. હવે આંદોલનની રૂપરેખા કયા પ્રકારની હશે?
હા, નારી સ્વાભિમાન મંચ મારફત નારીઓ મારફત ભાઈને પત્ર લખાવવાના અને અલગ અલગ બધી રીતનું દબાણ સરકાર ઉપર ઊભું થાય એની રણનીતિ હવે અમે બનાવશું. હાલ તો અમે ધરણા પર બેઠા છીએ અને આગળ વધી રહ્યા છીએ. નવી રણનીતિ આવશે એટલે અમે તમને જણાવશું.
હવે એટલે જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ નહીં, પરંતુ ડિસમિસ કરવામાં આવે ત્યાં સુધીની માગ રહેશે?
ડિસમિસ 100% ત્રણને ગઈકાલે માનગઢ ચોકની વાત આવતા ત્રણને ડિસમિસ કર્યા. અત્યારે ઉચ્ચ અધિકારી ડીજીપી મારફત નિમણૂક નિર્લિપ્ત રાયની કરવામાં આવી છે, જે અમારા ડીએસપી અમરેલીના રહ્યા છે, અને એના મારફત તપાસની એક કમિટી રચવામાં આવી. એટલે ગઈકાલથી જે અમારો વ્યાપ ગુજરાત લેવલે વધારવાની જે અમે વાત કરી છે, સરકાર બેકફૂટ ઉપર આવી અને દીકરીને ન્યાય કરશે એવી અત્યારે ધારણા બંધાણી છે.
જી પ્રતાપભાઈ, ધન્યવાદ.